મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? એકદમ મજામાં છો? અને અમે આજે જઈ રહ્યા છીએ નિકુંજની સગાઈમાં. તો સવાર સવારમાં રેડી થઈ ગયા છે અને અહીંયા ભાભી અને રેશુ પણ તૈયાર થઈ ગયા છે. ગુડ મોર્નિંગ બધાને.
Good morning. જય શ્રી કૃષ્ણ. Very good morning. ઈદડા પણ છોકરા માટે આવી ગયા છે.
જો કેટલા બધા ઈદડા આવી ગયા છે. ભાઈ પણ રેડી છે.
ભાઈ, કોટી કેમ નથી?
કોટી હમણાં સાઈડમાં પડી છે. ભાઈને કેવું લાગી રહ્યું છે કોમેન્ટમાં જરાક કહેજો, અને હું કેવો લાગી રહ્યો છું ને એ પણ કોમેન્ટમાં કહેજો, મને કેવો લાગી રહ્યો છે.
હા, પેલા આજો.
અને અમારા મિની હીરો.
ભાઈના ફંક્શનમાં પહોંચી ગયા અને હજુ લગ્ન આવ્યા છે અને લગ્ન બધા લીધા. પણ મોટા મમ્મીની બધા જો વરાછા મોટા મમ્મી બધા ગીત ગાવા માંડ્યા. મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આજનો સુવિચાર?
સુપ્રભાત. જેવી રીતે બે શરીરથી લગ્ન થાય છે એવી રીતે જીવ અને શિવનું પણ લગ્ન થવું જોઈએ.
વાહ.
આધ્યાત્મિક લગ્ન એને કહેવાય.
અને અહીંયા ગીત સરસ સરસ ગાવા ગવાવા માંડ્યા છે. બધા આંટી ગીત ગાય છે. અમને જ નથી આવડતા એટલે અમે ખાલી ખોટું ખોટું હોઠ ફફડાવી. ખોટું ખોટું હોઠ ફફડાવો, ન આવડે તો કાંઈ નહીં. ઓય, ખોટું ખોટું આપણે હોઠ ફફડાવે ને એટલે કોકને લાગે ને ગીત ગાયું છે. હા, બસ બહુ ચલતીમ ગવાઈ ગયું. તો હજુ તો લગ્ન આવ્યા અને હજુ એન્ગેજમેન્ટ તો બાકી. આપણે હમણાં જોઈ. નિકુંજભાઈ ક્યાં ગયા? હમણાં બેઠા હતા ને, વહી ગયા.
કામ.
જો આ મારા દેરાણીની છાપ તૈયાર થઈ ગયા. બધા કાકી રેડી થઈ ગયા છાપ લઈ. ઉપડે છે ને? હવે હમણાં હાથ દુખશે આગળ જતા. જો અમે મોજ કર્યું. હાલો બધા કાકી છાપ લઈને તૈયાર. હાલજો ઉતાવળા, નકર થાકી જશો. એટલે પણ આ પૂરી નથી થતી ટ્રેવ. હાલો, જો આ અમારા મેન કાકી છે. જય શ્રી કૃષ્ણ કાકી. જો એને મસ્ત અમારી જીનલ દેરાણીની બધી છાપ તૈયાર થઈ ગઈ છે. હું ભાભી, ઉપડે છે ને? કયો તો અહીંયા કઈ વોચમેન તો જોજો. તું કેમ લપડી રહી પાછી? નાસ્તો નથી કર્યો તો હવે નાસ્તો નહીં કર્યો, નથી કર્યો ને એટલે આ નાસ્તા વગર નહીં લપડી રહી. અહીંયા પણ જ્યુસના ગ્લાસ આગળ નથી.
અહીંયા નીચે લઈ લો. હું આલુમાં નો આવતી હોય ને આમ જોવો તો આવ, નકર તો નાઈટ ડ્રેસમાં. હાલે લે જો, કાંઈ નહીં, મન રેવા દો ને આ બધાને લ્યો.
આંટીને લેવા જ પડે ને.
દુઃખ ના લગાડતી, તને લઈ લેશે.
હું આવી ને ત્યારની બધા આંટીને જ લઉં છું, મને તો કોઈ લેતું નહોતું.
અમે તો અત્યારે જરા હરખી લઈ લેવાનું.
તું તો રોજ દેખાતી જ હોય.
હા તે કાંઈ નહીં, તમે કાંઈ કેમ દેખાડો બસ.
જોયું ને, આમાં કોણ, આમાં શું કરવું મારે ભાઈ? હું તો ધર્મ સંકટમાં છું. કાકીને લેવા કે ઘરવાળીને લેવી? કાકીને લઈશ તો કાકીને, ઓલા કાકીને લઈશ તો ઘરવાળીને ખોટું લાગે ને ઘરવાળીને લઈશ તો કાકીને.
ઘરવાળી ભેગું રહેવાનું છે તારે, ઘરવાળી ભેગું રહેવાનું છે.
ના ના, બધાને હારે લઈ લો ને, આમ તો સમૂહમાં હારે લઈ લો.
સમૂહમાં લેશું આપણે.
અત્યારે વાગી ગયા છે 5:30 અને હમણાં હમણાં અમે હજુ ફ્રી થયા. મેરેજનું, મેરેજ ને આમ તો લગ્ન આવ્યાની સગાઈ પૂરી થઈ જાગી જાગી. કેમ હજી હું નથી સગાઈમાં જ છો કે ઘરે આવતા રે? માથું દુખે તો વાંધો નહીં, એટલે જ મેં ચાનો કપ જાતા વેત લઈ લીધો હતો.
પણ મને એવું ક્યાં ચાનું ને એવું કોઈ દિવસ.
તોય કોટો રે ચા હોય ને તો. અને મમ્મી શું કરે છે? ક્યાં ના કાંઈક ધોવે છે મમ્મી, એનું મન લાગે છે બધું ઘરેણું ધોવાનું.
ઘરેણું નહીં.
તો
કડલી કાઢી હતી. પછી મેં કીધું ધોઈ નાખું.
પણ ઘરેણા કઢાય જ નહીં, ઘરાણું.
તે જો અહીંયા છોલી નાખી.
પણ મમ્મી 2 દિવસ નો પહેર્યા હતો, બસ પાછા તમે કાઢશો.
નહીં, હવે તો હું કરું છું કે સારી રેવા દેવી છે.
જે પહેરવું હોય ને પહેરી લેવું.
ઓકે, નહીતર પછી આવે પ્રોબ્લેમ થાય, પછી ખોટું સોલાય ને એવું બધું થાય. અને આ પ્રિયાંશ ને મનસ્વી બે ઝઘડો કરી રહ્યા છે, કેમ શું થાય? મને તો લેપટોપ દે તારા અંકલ. Okay, thank you. ઈ તરત ઈ તાર જેમ ફાસ્ટ એક્સપ્રેસ છે. ના, હજી આ લિપસ્ટિક હવે નથી કાઢી તો હું કઈ 3 દી ન રાખવાનું હોય. તમારા દેરના મેરેજ આવે છે તો તમે મહેંદી રસમ નહીં કરો, હલ્દી રસમ નહીં કરો, ફૂલો કી હોલી નહીં કરો?
નહીં, અમે એવા ફંક્શન નથી કાંઈ રાખ્યા.
વાર લાગે છે.
હે, આ તુલસીમાં કોણે તોડ્યા?
તને પૂછે છે.
બાકસ લાય તો. બાકસ લાય.
તને પૂછે ઈ કોણે તોડ્યું?
આ કોણે તોડ્યા જે જે વાલાને?
મમ્મી, આમ જો, તમે નહોતા ને અહીંયા તે વળી ઓલા પાંદડા તોડે, આપણે ના પાડવી ને એટલે ઠોડે.
બાકસ લાય અડીશ.
ન્યા જ ઈ સીધો હાલે.
સીધા સીધા પાંદડા તોડીને નીચે નાખતો ને.
હા, પાંદડા તોડી નીચે નાખે. આપણે ખીજાઈ ને એટલે તરત આપણી માથે ઓલું કરે.
હો બા, જો બાકી જાય હો. અને આજ તો વૃક્ષો બિચારા તડકાને ઈ મૂંઝાઈ ગયા. આપણે તો મૂંઝાઈ ગયા, વૃક્ષો તે આપણે આવ્યા ને ત્યાં કૂચડાઈ ગયા હતા, હુઈ ગયા હતા, પછી જગાડ્યા પાણી નાખી. અને હાલો, આપણે અમે અત્યારે કપડાં પણ ધોઈ નાખ્યા એટલે કાલે ઉપાધિ નહીં. કાલે આવવાના જ કામવાળા બેન નથી આવવાના ને? કાલે કામવાળા બેન સારું છે, કાલે નથી આવવાના. 2 દિવસ પછી તો મેરેજ ફંક્શન બધા ચાલુ થઈ જાય.
મમ્મી, આપણે મહેંદી મૂકશું, મહેંદી.
મહેંદી મૂકવી છે? મહેંદી મૂકે.
એક કોન લાવશું, થોડી થોડી મૂકવીશ, બહુ જાજી નથી.
ઓકે, થોડી થોડી મહેંદી મૂકવાની રસમ. તો આજે રસમ કરશું, કાલે કરશું મહેંદી રસમ?
હજી તો વાર છે.
હા, વાર છે.
8, 9.
બસ.
9 તારીખે મૂકશું.
2 દીની જ વાર, 8 ને 9, કાલને પરમ દિવસે.
નવે નવે જ મૂકવાની.
ઓકે, તો પરમ દિવસે મહેંદી રસમ કર. તો 9 તારીખે મહેંદી રસમ છે, બધા આવજો મહેંદી રસમમાં.
રસમ નથી કરવી, રસમ એ આપણો શબ્દ જ નથી.
તો મહેંદી મૂકશું.
મહેંદી મૂકશું. હા.
પણ એવું નથી, ઘરે બાને બધા આવે ને ઇન્વિટેશન આપી તો.
ઘરે તમ તાર તોય મહેંદી મૂકવી હોય એ આવજો, મારા રેશમા મૂકી દેશે ફટાફટ. ઇન્સ્ટન્ટ મહેંદી.
હું નહીં. હું નહીં મૂકું મહેંદી, ભાભી મૂકી દે. કા ભાભી?
બધું ભાભી કરે, તું શું કરીશ?
હું મહેંદી મૂકી દે પછી હું શૂટિંગ ઉતારું.
એ શૂટિંગ ઉતારશે.
પર ઓલા કાકી કે લ્યો ઈ કે મંડી ઉતારવા ઈ કે કાકી હોય તો આ કે મંડી ઉતારવા ઈ કે.
ખબર કેમ પડે?
મેં પણ એ અમારો બિઝનેસ છે, અમારો ધંધો તમારે કરવાનો ને કે નહીં કરવાનો?
કરવાનો જ હોય ને, તો ખબર કેમ પડે કઈ મોમેન્ટ્સ રહી ન જાય તો?
ક્યારે? હા,
મેં તો આજ રાયડું નાખી નાખીને ગીત ગાયા છે.
ક્યારે ગાય?
હા, એટલે જ અવાજ બેહી ગયો.
એ આશા કે ઈ કે ભાભી કે તમે ગાજો હો, શીખજો ઈ કે પછી આ બધા નહીં હોય કે તમે મોટા કહેવાય, તમારે ગાવા પડે. મેં હું ગાવ જ છું ક્યારની મેં.
અને નો આવડે ને લોંદોય મારે હો, નો આવડે ને લોંદોય આવે પાછું.
મોટો
એ તો એમ જ હોય. પછી ખાલી નો આવડે ને ત્યાં ઓઠ ફફડાઈ દેવાના હોય એમ.
બધાને વચ્ચે આયલું જાય કયો તો. મેં કીધું તમે ગાવ નહીં ક્યાં ને વોટ તો ફફડાવો, બધાને એમ તો લાગે કે ગાવી છે. સાચી વાત ને? કોમેન્ટ કરજો તમે, તમને ગીત આવડે છે કે નહીં? ઈ અમારે એજ ના હોય ને ઈ હો, મોટાને જ બધાને મોસ્ટ ઓફલી આવડતા જ હશે.
પછી ત્યાં તને ખબર છે, મને બહુ ગાવ ને તો મને ગાલ દુખવા માંડે.
હાલ તમને દુખે છે?
કોકને ગળું દુખે, ગળામાં ખરેરી પડે કે ગળું બેસી જાય. અત્યાર સુધી મેં એવું ક્યારેય નથી સાંભળ્યું કે ગાલ દુખે.
ગાલ મોટા મોટા રહ્યા ને.
મોટા એટલે દુખે.
પણ મને શું ખબર?
ગાવાનું ગાલથી થોડું હોય, ગળાથી હોય.
નહીં, મને આમ મોઢું આમ આમ હલેલ હલેલ કરે મોઢું એટલે આ દુખે.
તમને દુખે? પછી એમાં શું હોય? એ દુખે બરોબર, ખોટું મોઢું વધારે.
ખોટું હલાવે એટલે.
નહીં, એમ ન કરવાનું હોય ને, પણ
તારે હામો કરીને કરતો, તારે હામો રાખતો મોબાઈલ, મોબાઈલ રાખતો કેમ?
એમ ન કરવાનું હોય.
એટલે એમ નહીં, એટલે ગાલ દુખતા હશે વળી એમ તો.
નહીં, હું ગાતી જ હોઉં, અવાજે આવતો હોય, પણ મને છે ને પછી વધારે બહુ બોલું ને તો પછી મને અહીંયા દુખવા માંડે.
મારા પૂરતો જ
અચ્છા, ગાલ દુખે તો હોતા હે, હોતા હે.
ગાય ખરી અને અવાજ આવે પણ એના પૂરતો જ.
ના ના, આમ તો આજ તો રાગડા તાણતા હતા, કૌ છું ખરા, જ્યાં નો આવડે ત્યાં લોંદા મારતા ફટાણા.
કયું ગીત ગાયું? ફટાણામાં?
હા.
શું વાત છે.
કા ગાતા હતા, મેં લીધું છે તમ તો આપણે શૂટિંગ.
હું ગાતી જ તી, મને આવડે જ છે. તો પછી
સાચું ભાભી ગાતા હતા, મેં તમને કીધું ને એમ. એટલે પછી ગાલ દુખે એવું કાંઈ નથી મમ્મી, બધાને હરખી તાસીર ન હોય.
એ તો હું આટલું બોલું છું ને અત્યારે એટલું ન બોલતી, મને ક્યારે ગાલ દુખતા.
પછી કોક ન બોલે ને આઈ લાય, પછી બીજું કોક સામે વાળું ન બોલે ને તેમ કે બોલો ને કાંઈક મોઢામાં વાંસ આવવા માંડી છે. કોના એમ કે હવે
ઈ ન
એમ નહીં, એમ નહીં, મને છે ને આય આય હવે મને આદત પડી ગઈ, સમજે?
મોઢું ગંધાઈ ગયું કે ક્યારે બોલશો, કેમ બોલતા નથી કાંઈ.
પેલા હું જ તે મૂંગી રહેતી, હું બહુ બોલતી નહીં, અને હવે મને આદત પડી ગઈ. પછી આમ કોક ન બોલે ને તો મને એમ થાય કેમ નહીં બોલતા હોય, એવું થાય પછી.
અચ્છા, હોતા હે. અને આ એક માર ભેંસ નકરા સિંગ જ મારે, સિંગ માર્યા છે, કઈ કામ નથી. જો 8 વાગી ગયા થોડાક, આજે તો લેટ ફ્રી થયા, નહીં તો તમે ગામડાની જેમ 7 વાગે ફ્રી થઈ જાય. હવે મનસ્વી ટ્યુશન જાય એટલે એને વાટે રે
એમ નહીં, બની તો ક્યારનું ગયું તું, પણ આજ તો મનુ વાટે લંબાયું.
મનુ વાટે. પછી મનુ દરરોજ એકલી જમે તેને થોડી મજા આવે.
હા, બપોરે એમ થાય,
પછી છે ને મનુ દરરોજ એકલી જમે ને ભાવે ને.
બપોરે હમણાં આપણે વહેલો ટાઈમ ટેબલ થઈ ગયું છે અને સાંજનું વહેલું થઈ ગયું છે.
ગામડાની રીત આવી થોડી, પણ એ જ રહેશે હવે મારા ખ્યાલથી. પણ એ સારું કેવા ટાઈમે જમી લઈ તો વહેલા ફ્રી થઈ જાય વહેલી.
પછી
પછી બેહવાનું. આ જો મીટિંગની જેમ જો બધા સભ્યો ઘરના મારે બેઠા હોય.
વેલા વેલા જે સુવે વેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે સુખમાં રહે શરીર.
વાહ મમ્મી, વાહ મમ્મી.
એટલે વેલા વેલા સુવું હોય તો ક્યાંથી શેડ્યુલ ચાલુ કરવું પડે?
તો વેલા જમવાથી.
હા,
એટલે વેલા વેલા જમે, વેલા વેલા સુવે, વેલા વેલા ઉઠે, ઈ બને વીર.
વેલા વેલા ઉઠે, દિવસ ઉગ્યા પેલા જે ઉઠે એનો જ દિવસ ઉગે.
બને વીર. ઈ તો યાદ રહી ગયું.
બને વીર, બને વીર એમ.
વીર વીર. એટલે હું કડી કંઈક જોડતી હતી એમ.
ના ના, એવું નથી.
અને આજે બધા અડવા કાને, મમ્મીએ બુટી નથી પહેરી, ભાભીએ નથી પહેરી અને મેં પણ નથી પહેરી. એટલે પ્રસંગ આવે ને એવું નથી, રેગ્યુલર એ ઘણા ઉંમર ન પહેરે, પણ આપણે જ પહેરવી.
ઓલા પેલા રેશુ પેલાના સમયમાં છે ને લેડીઝ રિહાય ને એટલે ઘરેણા કાઢી નાખે.
કા લે છે, કેવું જ પડે ને, કેમ કેવું નખર.
બસ હું રિહાણી છું એની નિશાની.
મમ્મી આવી ગયો.
એ કાનમાં જ કાઢ નાખે ને ડોકમાં જ કાઢ નાખે ને બધું ઘરેણું કાઢ નાખે ને ઓલા કોપ ભુવનમાં કેમ જાય આપણે ઓલામાં જોઈએ છીએ.
પણ મામી,
પેલા તો માં તમે આ કીધું ને એનું પર મારા પપ્પાની થોડીક મુલાકાત લઈ. પપ્પા, મારા મમ્મી કોઈ ઘરેણા કાઢ્યા બુટી ને એવું ને?
એવું મેં બહુ ધ્યાન નથી કર્યું.
અરે શું પૂરું થઈ ગયું.
જો ઓલા દશરથ રાજા પાસેથી એને વચન માંગવું હતું તો એ બધું કાઢે કોપ ભવનમાં વયા ગયા તા બધું માતા એને જેવું જ ને.
કોપ ભુવનમાં.
હા, એટલે એનું
હા, એ જ વાત
એટલે
ઉપરથી
કરવી હતી મારે.
ઈ રૂઢી હાલી આવતી હતી ને.
ન જ આવ્યું ને, એની ઉપરથી ન જ આવ્યું તું.
કઈ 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 ને વચન લેવાતા ને દશરથ પાસે, એટલે પોતે મંથરાએ શીખવાડ્યું કે તું બધા ઘરેણું અલંકાર ઉતારી દે અને કાળો હાડલો પહેરી લે. એટલે એ કે જે ઈર્ષા છે ને, ક્રોધ છે ને ઈર્ષા છે ને, એનું સ્વરૂપ કાળું છે.
ઇન્જેક્શન દેવાનું જવું
બરાબર.
એટલે કાળું હોય ને એમાં પછી કાંઈ દેખાય નહીં.
દેખાય નહીં.
એટલે કાળાનો મતલબ શું થયો?
એમને સુતારી
એટલે બધું આવું
કાળાનો મતલબ શું થયો?
અશોક.
અંધકાર એટલે શું?
અશુભ અશુભ બધું કરવાનું.
અશુભ. અશુભ એટલે શું? અજ્ઞાન.
અજ્ઞાન.
આપણી અણસમજણ છે ને.
એટલે જ મને લાગે છે આ પ્રસંગમાં કાળું વસ્ત્ર નહીં પહેરવાનું, નહીં પહેર.
હા, નહીં પહેરવાનું.
કાલે અમે ઈ વાંધો નહીં, ફંક્શન પ્રસંગમાં.
નહીં, એમ કાળા પહેરો ને ઈ વસ્તુ અલગ. અને આમ જે અમુક વસ્તુ તમે જોજો, અમુક ને એવો સ્વભાવ હોય કે વાત વાતમાં ખીજાઈ જાય ને વાત વાતમાં એને ખોટું લાગી જાય ને વાત વાતમાં એને આમ ક્રોધ આવી જાય. એનો મતલબ હું? અજ્ઞાન.
અજ્ઞાન.
આપણું અજ્ઞાન જેટલું છે ને, આપણી અણસમજણ છે ને, ઈ આપણને બધી જગ્યાએ હેરાન કરે.
કરે.
એટલે અંધકાર હોય ત્યાં સુધી બીજું દેખાય કાંઈ?
ન દેખાય,
અને પ્રકાશ હોય તો ઝીણામાં ઝીણી વસ્તુ ગમે ત્યાં પડી હોય દેખાય ને.
બધું દેખાય.
એટલે સમજણ રૂપી જેની પાસે પ્રકાશ છે ને એ માણસ સદાને માટે સુખી રહે.
તો
પછી સારી પરિસ્થિતિ હોય તોય ભલે અને નબળી પરિસ્થિતિ હોય તોય ભલે, પણ સમજણ છે ને એ જીવનની અમૂલ્ય અને અમોઘ મૂડી છે.
બસ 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 બસ. હવે આમ આમ કરી નાખ.
તો એનો મતલબ એમ કે એમ નહીં, પણ આ રામાયણ વખતથી આયલું આવ્યું ને રિહાવાનું, એ ઘરેણા કાઢીને પછી તો ખ્યાલ આવે.
એટલે ઈ કમાવાનું. હા, સદીઓથી ચાલી આવે છે.
પણ મમ્મી,
એટલે આ તો એક મેં તમને એક ખાલી એક રૂપક બતાવ્યું.
હે મમ્મી, રામાયણમાં એવું નહોત બતાવ્યું કે રિહાઈન એટલે કેરોસીન સાટીને મરી જવાનું એવું.
રૂપક બતાય.
ઈ તો પછી સમય ના ના, એમાં એવું
આ પણ એ બાયું ચાલુ કરી દીધું એવું.
એ અમુક હવે ઈ હાવ ગયો
અને ઈ પાછું બળે નહીં, ખોટું ખોટું એવું નાટક કરે એમ.
બીવડા પછી ખોટું ખોટું જ હોય ને.
પણ એમાં એવું છે કે કાંઈક કોકને ડરાવવા માટે, ધાક ધમકી આપવા માટે કાંઈક તો
આ શું
ઓલું તો
કરવું કે નહીં?
સમજો, આ મને લાગે
હાલો, ઓલું તો સમજ્યા કે માતા કહે કે વચન માંગવા હાટુ થઈને ઘરેણા ઉતાર્યા હતા.
છે ખુદી રાહુલ.
તો આ બધું તો પછી ક્યાંથી આવ્યું?
આમ જો, આમ જો, ભાભી ને મમ્મી બે
મેં સાંભળ્યું હતું.
કેરોસીન છાંટે ત્યાં સુધી આવી ગયા ઘાસલેટ.
બહુ જૂનું.
પણ હવે તો રહેશો મળતું બંધ થઈ ગયું.
પણ આ ઘાસલેટ એટલે કે કેરોસીન જ મળતું બંધ થઈ ગયું, એટલે એ ઇશ્યુ આવશે જ નહીં. મોજ કરો, ભરો ફરો, ખાવ પીવો. હવે આ બધું બહુ સારો સમય
બહુ સરસ સમય છે.
એટલે પેલા છે ને કોઈ એવું બીવડાવતા કે હું મરી જાય, હું મરી જાય, મરી જાય એમ.
થઈ ગયો, એટલે એ બધું ગયું. કરતા નહીં, હવે તે ગયું.
અને હવે છે ને એ જેને મરવું હોય ને એને બીવડાવે નહીં, સમજે?
હવે તારી ઘરે થોડું હોય કઈ,
અને હવે એ બધું ગયું હાવ.
એ ડાયરેક્ટ ફેસલો જ લઈ લે, સમજે?
આખો દી થોડું કઈ હોય,
અને હવે ગયું હતું.
અને ઓલા બધા નાટક કરવા વાળા કે બધાને કહીને કે હું ઘાસલેટ સાટું એમ.
એક જ વાર હોય, એક જ વાર હોય, રોજ દાંત નથી.
એટલે રેશુ, આપણા જે શાસ્ત્રો છે ને, આપણા મહાકાવ્યો છે ને, એ આપણને કાંઈક એવું સૂચક આપે છે કે રામાયણની અંદર જે કઈ કઈ છે ને એને કેવી કીધી છે ખબર છે?
કેવી?
બાલિશ કીધી છે. બાલિશ એટલે બાળક બુદ્ધિ.
બાળક બુદ્ધિ.
બાળક બુદ્ધિ. બહુ નિખાલસ હતા કઈ કઈ માતા. કઈ કઈ માતા જેવું પાત્ર રામાયણની અંદરથી કાઢી નાખો ને રામાયણ ખલાસ થઈ જાય, કારણ કે જેણે આખા જગતનો અપયશ પોતાના નામે કરી લીધો રામને યશ આપવા માટે થઈ. જો રામ વનમાં ન જાત તો રાવણનો વધ ન થાત, જે કાંઈ એને કાર્યો કરવાતા અવતાર કાર્યો એ
લે પૈસા આપો, લે.
ઈ ન થાત.
ન થાત. તો પછી અપયશ લઈ અને બીજાને મોટા કરે ને એ મહાન કહેવાય.
ખિસ્સામાં નાખી દે, ખિસ્સામાં નાખી દે, ખિસ્સામાં નાખી દે.
એટલે રામ જ્યારે રાવણને મારીને અયોધ્યામાં 14 વર્ષનો વનવાસ પૂરો કરીને આવે છે ને ત્યારે પહેલું પ્રણામ કોને કરે છે?
એમાં થોડા પૈસા છે. તને આમાં ખિસ્સામાં નાખી દે. આમાં, આમાં,
કઈ
કઈ કઈ
આમાં નાખી દે.
કઈ કઈ.
માતાને.
હા.
શા માટે?
વાહ મમ્મી, જ્ઞાનનું ભંડાર એટલે માતા.
એટલે જંગલ ઓલા વનમાં જાય રામ ભગવાન, તો ત્યાં બધા કેટલા એના બધા શ્રાપ થયેલા હોય, ઈ તે બધા મુક્તિ
વાટ જોઈને
વાટ જોઈને
માંગતા હોય, તો એને હાટું થઈને જ કર્યું હતું ને એને.
અવતાર કાર્ય પૂરું કરવાનું હતું.
કેટલા જ્ઞાનનો ભંડાર એટલે અમારા મમ્મી.
અને એને અવસર લઈને એને પોતે કાર્ય પૂરું.
જ્ઞાનનો ઘડો એટલે અમારા મમ્મી.
બસ,
જ્ઞાનના દેવી એટલે મમ્મી.
એટલે તમારે આપણે સાસુ હોય ને એ બાપ હોય ને એ દીકરાને વારસામાં કાંઈક આપે, સંપત્તિ છે જે કાંઈ છે.
લા સાચું એમ.
સાસુ છે ને એ સંસ્કાર વારસામાં આપે, ઘરની રીતિ પદ્ધતિ વારસામાં આપે. હું તમને આ સમજણનું જ્ઞાન છે ને એ વારસામાં આપું છું કે આનાથી સુખ મળે છે ને એવું આ જગતની અંદર ક્યાંય નથી મળતું.
વાહ મમ્મી,
અને કહે છે ને કે સમજેલ નર સદાય સુખી.
વાહ મમ્મી, હશે. વાહ મમ્મી, આજે છે ને બહુ સારું જ્ઞાન આપ્યું છે અને ઉતારવું થોડુંક.
ઓલું સિરિયલમાં કેમ આવે કે આ નવી વહુ આવે ને એટલે એમ કે આ મારા ખાનદાની કડલા છે, આલે હું તને પહેરાવું તાર વારસામાં. એમાં આપણે આ ખાનદાની આ લેવાનું છે, સમજ્યા?
આ ખાનદાની આવ્યું છે,
કડલા લીધા,
કડલા
કડલા આપ લેવા હાર
આ ચૂડલો
લેવાનો છે એમ.
ને કડલા છે.
પહેરાવ્યો.
સિરિયલમાં બધા ખોટા હાર ને સેટ ને એવું આપે તોફામાં, અને આપણે આ લેવાનું છે.
હા બરોબર છે,
એટલે આ તમને મેં સમજણનો ચૂડલો પહેરાવ્યો છે ને એ હંમેશા પહેરી રાખજો, એટલે દુનિયામાં ગમે એવી ઉથલ પાથલ આવે તમે શાંતિથી જીવશો.
તોય કાંઈ ન થાય. ઓકે મમ્મી, દીકરા.
બાપ દીકરા હોસ્પિટલ હોસ્પિટલ રેમું. એને મને ઇન્જેક્શન માર્યું, મેં એને માર્યું.
બોલતી વાત
હાલે તમે ડોક્ટર બની ગયા છો.
નહીં, એને ઘડી ઈ બન્યો, હું બન્યો, બાપ દીકરો ડોક્ટર બન્યા, પેશન્ટ બન્યા.
બે રેવા દેજો, નકર પેશન્ટ બિચારા ક્યાં વયા જશે ને એનું કઈ નક્કી નહીં.
પણ એ બે હામ હામાં પેશન્ટ હતા.
એમ વાંધો ને, એમ તો કહું છું આમ રિયલ.
કેટલા ઇન્જેક્શન માર્યા?
બીજી આપ્યું ડીડી.
પીયું તો ડોક્ટર બનવું.
ઇન્જેક્શન માર્યું? ક્યાં માર્યું?
મારે નહીં, હા, દાદુને માર્યું એને.
પીયો તાર ડોક્ટર બનવું? હે પીયો, પીયો તાર ડોક્ટર બનવું?
દાદુને.
સાંઈ કરજો તો પીયો અહીંયા હાલ તો તાર ડોક્ટર બનવું છે.
હવે તો રહેવા દે ને બાપા, ડોક્ટર નહીં કંઈક બીજું બની જશે.
હાચી વાત છે.
તો આપણે આજે એન્ડ અહીંયા જ આપવાનો છે. બધા જ કહેવાય ને કે મેં રેશમાને જે ચૂડલો પહેરાવ્યો ને એ સમજણનો ચૂડલો બધા પહેરો, મોજ કરો, જિંદગીને મોજથી જીવો, આનંદથી જીવો.
લાઈક કરો.
ભગવાને જીવવા માટે આપ્યું છે, ભગવાને ક્યારેય રડવા માટે આપ્યું નથી. એટલે આનંદ કરો, મજા કરો અને બધાને આ વાત શેર કરો અને અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો. જય માતાજી, જય દ્વારકાધીશ.
અને સવારમાં મેડિટેશન કરવાનું ભૂલતા નહીં.
હાલ.